માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો આપણે ઉઠી ગયા અને ઉઠીને સીધા બેહી ગયા મારી મા પાસે. મારી મા બનાવે રોટલીયું, તો આપણે બેહી ગયા હીરામણ કરવા. પણ ખરેખર ઉઠીને સીધું હીરામણ કરવાનું મન ન થાય. થોડું જાજુ કામ કર્યું ને તો જરાક પેટ ખાલી બાલી થાય. આ સીધું ખાવું ન ફાવે ઉઠીને, એટલે હું તો કંઈક હીરાવું કંઈક નથી હીરાવતી. હવે આપણે કામકાજ જેવું થઈ ગયું.
આ
પણ આજ મિત્રો હીરાવવું જ પડી, એનું કારણ ઈ છે કે આજ સોરી વાટવા જવાનું છે, એટલે પછી ઉંદેડા બોલે બપોરે પેટમાં, એવું ન કરે એટલે જી ભાવે ખાઈ લેવાય.
બપોર સુધી તમે તમે ટક્યો જ નહીં.
તો કઈ આવતા રહો.
આગળ સાડા દસ વાગ્યે ઘેર દેખાડું બધા, અગિયાર વાગ્યે તો જોજે.
મને તો અટાણથી બગા સારું થઈ ગયા, સોરી નામ લીધું.
તું આ મિત્રો ને તું આરો દેવરાવી પેરો.
કઈ ને આરો આરો થાય, તમને જરા કોમેન્ટ કરીને કહી દેજો મને. કામ ધંધો બધા બધા રીતના થોડું થોડું કરતા જ હોય કા આ દુનિયા
એટલે બગા હાલે એ તો આરો જ કહેવાય ને.
એવું.
તો પછી
આમ જોજો, એક વસ્તુ દેખાડું મિત્રોને. જો મિત્રો, હાંજે મારી માએ કાંડ કર્યું, જોઈ લ્યો.
ઈ નો કહેવાય.
નેણ દેખાય નો નેણ ન્યા ભીતમાં ભટકાણી, ભીતમાં
દુખે હો મરી ગયો અડીએ તો એ
ભીતમાં ભટકાણી ને પછી માર પાસે રાયડું નાખી, યા કીસું મને લાગ્યું, યા કીસું મને લાગ્યું. મેં કીધું કેમ લાગી ગયું? મને કે ઉતાવળમાં જાતી દીધી ભીત લાગી. મેં કીધું મોજ કર, કાલ હવાર થાય તો ભીત ન હોય, ભીત ને ફાડ નાખું. તને ભીત લાગી માં? ભીત કાલ હવાર થાય તો ન હોય, મોજ કર.
ઓલે બહારની ઊભી હાય હોય ને પાસે એ ભીત લાગી.
તો મિત્રો એવડી મોટી ભીત તો દેખાણી ને હાંડીએ બે કૂતરું કરડાવ્યું માં.
એ તો હાલે ભાઈ, હવે આમાં એ તો લાગે એવું ગનારાઈએ નહીં, એવું ગનારી તો હારો આવે નહીં.
ભીત ગનાર ને મને ક્યાં જાનો ગનાર ને એમ નહીં, અમારા કોખી લાગી ગયું હોય તો પછી ત્યાં બાકી ન હોય.
વધારે લાગ્યું હોય ને એ તો તો બાંધવાનું હોય ને કે કેમ કરતા લગાડ્યું એમ.
હા, આ પોઈતા કીધે લાગ્યું એટલે કામ કરે.
કોઈ કહેવાય તો ઓછું લાગતું હોય, પણ આમ અજાણમાં જ લાગતું હોય. હું હાલો બધા હીરામણ કરવા અને આને વેલારા હીરામણ કરીએ ને તો વેલારા જાય સોરી વાટવા.
હા. આ.
તો મિત્રો હું તો છે ને રોટલી બનાવું અને ફૂલગર છે ને આગળ આવ્યા અને એ છે ને ખડ માકડી લઈ આવ્યા. જો મિત્રો જે હેરમાં રહેતા હે પહેલેથી ને એને કઈ ખબર જ નહીં પડે કે ખડ માકડી એટલે હું. આપણા ખેડૂત ભાઈઓ અને પશુપાલક ભાઈઓને ખબર પડી જાય કે ખડ માકડી એટલે હું. કૃષ્ણા બતાય જોઈને ઓલામાં પગમાં બેઠી ખડમાકડી છે ઈ. ને એમ કેતા કે મિત્રો હાવ હાસી વાત કરજો, તમે કમેન્ટ કરીને કહી દીજો કે ખડમાકડી આપણે જે ઓલા ખેલ મદારી હોય ને એની પાસે આ ખડમાકડી કદાચ લઈને આપણે જઈએ ને તો કે એનો આ ખેલ શું કહેવાય તાંત્રિક જે વિદ્યા કરતા હોય, વિદ્યા નહીં પણ કામ કહેવાય કે કે એને. હા હા ઈ બધું ઈ કે ઈ નો એનાથી થાય, પછી હાસું હોય કે ખોટું હોય. ને રોટલી બરી ગઈ ખડમાકડી ને વાહે.
આ શક્તિ વાળી હોય ફળમાંથી.
એટલે આમાં કે કે એટલી શક્તિ હોય એટલે ખેલ મદારી નો ખેલ છે ને એ ભાંગી જ જાય, કે કે કઈ કરી જ ન હગે, આગળ ન વધી હગે. હાચી વાત કે ખોટી વાત મિત્રો કીજો ચોક્કસ કમેન્ટ કરીને. મને તો કઈ બહુ આપણે એટલી ખબર નથી, બધી કેતા હોય એટલે હું તો તમને કહું. હાલો મિત્રો, મેં રોટલી બનાવી લીધી ને હવે છે ને મારે છે ને કેરીનો રસ કાઢવો. એટલે આપણે કેરી ઘોરવી ન, જે રીતના સાયલ ઉતારી અને આમાં ઓલા આપણે સાયનું મશીન આવે ને એ માર દે ને કા પછી મિક્સરમાં કાઢી નાખી.
તો મને તો લાગે તો મને તો ખબર આવી તું કઈ કેરી ખાવી દે મારે હવે.
કેરી તો તમારે ખાવી તારી રાંભી પૂરી હાંજી તગારું.
તો હવે કાં એમ નહીં રસ ખાવ તો આવે.
અમારા બાજુવાળા છે ને રાંભીમાં એ વાવાઝોડું હતું તે દી એક તગારું ભરીને દઈ ગયા હતા ને પાછા કાલે સાંજે તગારું ભરીને દઈ ગયા.
રસ પૂરી ખાવાના મારે, પણ હવે ખાતું નથી બનાવે.
હા આ જો કાલ હાનનો રસ હતો જાર્યો જા નીતિન ખાઈ રૂપારો ટાઢો બોર થઈ ગયો.
એ પૂરી હોય ને તો મજા આવે કેરી.
નવસાલ રૂપારી આસ્તા કઠણ કાકરા જેવી છે, ઓલી ફરતા હજી થોડીક ઓલી થઈ ગઈ હતી.
તું તો રોટલી કરે પણ રોટલી ખાવા જગ સકડી જા તો કઈ ના આવે રોટલી ધીરા બેસી જવા દો.
બપોરે દોઢ વાગે આવતા રહ્યો ને બપોરે દોઢ વાગે ખાઈ જો. ને અમારે છે ને મિત્રો આજ આખા મરચાનું શાક બનાવવું, અસલ રૂપારા મરચા લઈ આવ્યા ફૂલગર ભરાય એવા મરચા કા.
ટિફિન વિતરણ બાંધી એમ કે દોઢ વાગે આવીને ખાધો પછી કઈ હોશે મિત્ર આમ હલાવ જરૂર મારે દુકાન હોય એમ કે
ટિફિન આ શનિવાર છે એટલે તમારે નથી લઈ જવું, નકર તમે તો તમને કીધું હતું. હા બપોર પછી તાર બાપ તાર પપ્પા વાટવા આવી, તાર બાપ નહીં આવે તો એને જ જવાનું છે.
નહીં આવે. વાડી જાય કે મેં આવતો રહે ને
એ આવતા રહી હે વાટીને દોઢ વાગે, અટાણે હીરામણ કરીને જાય દોઢ વાગે આવતા રહી.
બે વાગે ત્રણ વાગે તમે.
હાલો મિત્રો, તો અમે પૂગી ગયા સોરી વાટવા. ને સોરી વાટવામાં આસ્તા અમે બે બેન ભાઈ જ છે, બીજું કોઈ દેખાતું નથી. હવે કોણ આવે જોઈએ, જોઈ લે. આપણું હથિયાર હાથમાં છે, આપણા બાપ દાદાનું હથિયાર આપણા હાથમાં છે ને આ હાથમાં છે ને અત્યારની જનરેશનનું હથિયાર છે. એટલે આ આપણો ધંધો છે ને આ હાથમાં છે ને એ આપણો ધંધો છે. બે ધંધા એક એક હારે છે અટાણે, જોઈ લ્યો તમે.
કોઈ આવતું નથી. નીતિન વાઢવા માંડ્યો. હાલો આપણે વાઢવા માંડીએ વેલેરું તો વઢાઈ જાય. હાલો મિત્રો, વાગ્યા અત્યારે અગિયાર ને છે ને અમે હજી વાઢીએ. સોરી સોરી વાઢી વાઢીને થાકી ગયા મિત્રો. તો શું કરવું, નીતિન ઘેર આવવાનું નામ લેતો નથી, મને તો આરસ થાય હવે. એમ કોમ કહ્યું નહીં, હાલ નીતિન ઘેર વહી જાય, હાલ ઘેર વહી જાય, ઘેર આવવાનું નામ જ નથી લેતો, કામ કરવું હવે. તો છે ને પાણી પૂરું થઈ ગયું હતું તો જાય ફુવારા ચાલુ હે, તો એ ફુવારે પાણી ભરવા ગઈ હતી. થયા હતા ને બધા આવ્યા, પાણીનું કેન્યુ ભરી લીધું મેં હરખું ને હું ભીંજાઈ ગયા કે કઈ વાંધો નહીં, તડકો એવો છે ને ગરમી એવી થાય તો આમ લુગડા ભીંજાઈ ગયા હવાય, કઈ વાંધો છે નહીં. ને સોરી જો એટલી બધી વઢાઈ ગઈ ને હજી એટલી બધી બાકી છે વાઢવાની. ઉલી કરતા બહુ કઈ હારા વાટ ના આઠ આવ ગઈ છે, આમાં પાણી વાયરું હતું ને વેલેરી સોરી બોરી વાઢી ઓલો લુગડા લઈ આવ્યા નથી લગભગ ત્યાંથી લુગડા લઈ લે હું વાઢીને ભાર્યું બાંધીને ઘેર વયા જાય. હાવ હવે તો ઘર હાલ મિત્રો મને તા. હાલો મિત્રો, આપણે છે ને સોરી વાઢી લીધી. સોરી વાઢીને ભાર્યું લઈ જાવ્યું હતું ઘેર, પણ લુગડાની કઈ સગવડ હતી ને નીતિન કે હવારે નાખ્યું ને એ કે કે આપણે ભારી નથી લઈ જાવી કે. તો જોઈ લ્યો, આ તમને વસ્તુ બતાવું. આ ધીરુભાઈ ઘર પસવાડે છે, આ જોઈ લ્યો બીજોરાનું ઝાડવું ભર્યું, પાંદડા કરતા બીજોરા વધારે છે આમાં. જોઈ લ્યો, આ બીજોરા એમ કે પતરી હોય બહુ કામ લાગે, તો કોઈ પતરી થઈ હોય ને તો લઈ જાય. ધીરુભાઈ તો રોગા ખરી જાય, કોકના શરીરમાં દુઃખ દરદ સારું હાજુ થતું હોય તો સારું, કાંસી તો જોઈ લઈ જાઓ બીજોરા. આ હું આગળ સવારે આવી ને તો દેખી ગઈ ને તું કહું જાય ને તે વિડીયો ઉતારતી જાય ને દેખાડી તમને. જોઈ લે, અહીં તો ઘેરો ઊભો, આની જગ્યાએ ઘરું લીંબુડી થઈ તો લીંબુ શરબત કરીને તો પીછી તો. હાલો ઘેર ભાગી જાય, મારી માં વાટ જોતી હે, મારી મેની ઘોડે કીસું કઈ આવી છે મારો વિડીયો ઉતારી. હાલો મિત્રો, અટાણે સાડા પાંચ વાગી ગયા અને અમે આવ્યા હતા સાડા ત્રણ વાગ્યાના વાટવા, પણ તડકો બહુ હતો, મરજી થતી વિડીયો ઉતારવાની. પછી અટાણે સેટ છે ને નીતિને કીધું જરાક, મેં કીધું શૂટિંગ કરી દે અમારું. આજ મારી માના તો તમને ખબરના દર્શન થયા, બે ફેરે થયા હે કદાચ. બે શબ્દ બોલો પપ્પા.
રામ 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 ને સીતારામ મિત્રો. આજ વારો સડી ગયો મિત્રો, કઠણાઈ છે કરમની.
દુકાન
આ દાંતડી હાથમાં આવીને દુકાને ટાટે થાય તો અહીંયા કરમ ને કઠણાઈ છે મિત્ર, બહુ કસોટી પડે
જો, હા ત્રણ દી થયા ના અમે વાઢીએ, આજ એક દિન આવવું પડ્યું ને તે કરમની કઠણાઈ.
બહુ મિત્ર. આ ગોડાલ બધું કેવું નથી કરતા મિત્ર. હા, એટલે કામ કાલ વૈયા જાય મને કે અર્જુન ન વાર છે, વાર છે નથી. હું માં બે બે થાકી ગયા, માં મને હાથ દુખે મારા વાડી વાડીના ભાઈ બધા. હા, ત્રણ ભટવે મને મિત્ર, કરમ ને કઠણાઈ આવી છે મારે, બધી કસોટી છે બધી. હલો વાટ લઈ બીજું ફટાફટ આગળ પછી ભીહું દોવાનું ટાણું થાય, ભીહું દોવા લાગી જવા દીધી
ફટાફટ હા હું દોવાય.
હા.
તો વાહિદા ટાળો મિત્ર થાય, ચાલો વાહિદા નાખી દઈએ.
હમણાં એ હમણાં દુકાને જાય ને મિત્રો મારા પપ્પા, ઈ છે ને આરો બહુ થાય, આરહુડા બહુ થઈ ગયા.
એ મિત્રો ત્યાં બેઠા બેઠા જ હોય તો પૌવા નો તડકો લાગે
તો કહું કે આરહુડા બહુ થઈ ગયા.
તો કામ કરવું પડે થોડું, કઈ કઈ ખાવાનું ન કરી
કઈ પછી હાવ પછી શું કહેવાય, બેઠાડું જીવન થઈ જાય તમારું, પછી વહેમું લાગે કામ કરવું.
ના, એ તો કામ કરવું તો એ થા વાટું છે સોરા વાટવા લાગે,
કઈ તા કઈ કઈ ગાટીમાં લઈ લઈએ કામ કરવામાં,
કઈ કઈ વાટીમાં લઈ લઈએ વિરાજ
લેવા પડે કા રાજવીર?
હા, લેવા જ પડે.
જો એ લેવાનું છે બધું.
તો પછી
હાલો
આવીને બે વાતો કરીને.
માન નથી કરવું.
હાલો તો વાટી નાખી બીજું ચા પીએ ઘેર જઈને.
હાલો ચાલો મિત્રો, તો અત્યારે વાગી ગયા સાડા સો ની માથે થઈ ગઈ ને વાઢવાનું તો જો કે ડૂકવાનું છે જ નહીં હજી. તો છે ને વાંથી શીતલ જોવાથી જરાક મને અહાણ આવી ગઈ. વાંચવાનું તો જો કે ડૂકવાનું છે જ નહીં હવે. તો અમારે છે ને હવે સોરીનું ટ્રેક્ટર ભરી લેવું. અટામથી હરાતી એટલે ભાર્યું હાર્યું, હવે નથી હરાય ભારી, કારણ કે આમાં વજન બહુ છે મિત્રો. જોઈ લો, રાહુલને કીધું ભાઈ તું ટ્રેક્ટર આવવા દે, ટ્રેક્ટર ભરી લઈએ અમે. ત્રણસો એંશી આપણે ટ્રેક્ટરનું નામ ન આવડે, કામ નામ છે રાજુ?
આયુષા.
આઈશર. હા હા હા. મારા પપ્પાએ નીતિને જો ભરવાનું ચાલુ કરી દીધું. આપણે ધીરે ધીરે ભરવા માંડીએ. રાજવીર ભરવા લાગી ને?
હા, હાલો.
હા, ભરવા માંડી. હાલો મિત્રો, મિત્રો તો અમે ફાઇનલી ટોલી ભરી લીધી સોરીની. હવે અમે જઈએ ઘેર. સાડા સાત વાગી ગયા મિત્રો. કેટલું કામ કર્યું રાજવીર અમે.
હા ઓ ભાઈ, ઉડિયા તો જાવા.
ફૂલ બાકાજી કે કઈ દે.
તોર બાકાજી કે
અરે અરે પણ
ઉડિયા તો જા.
ફૂલ બાકાજી કી બાકાજી કી બોલાવીએ. હું રાજવીર ભાઈ ટોલી વાહ બેઠા બેઠા. રાજવીર ત્યાં જઈ લેજો, હુઈ ગયો છોકરો.
હાલો
હાલો હુવા કઈ દે,
હાલો હુવા
નીંદર આવે. જોઈ લ્યો, નીતિન ડ્રાઇવિંગ કરે. Heavy driver, heavy driver, full બાકાજી કી.
ઉડિયા તો જાવા.
બાકી બાકી
બાવડિયામાં ઘા ઉડિયા તો થા.
હા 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 પણ છોકરો ગાંડો થયો. અરે અરે ઓ હે, અરે વાહ.
ઉડિયા તો જા ઓ ભાઈ.
હાલો મિત્રો, વેલારા ઘેર વહી જાય. છોકરો તો બાવરિયામાં ઘા કર્યા કરી થયો બધાયના.
ઉડિયા તો જા.
તો ફાઇનલી જોઈ લ્યો, આપણે ઘેર પૂગી ગયા, થાકી ગયા. હવે નાઈ ધોઈ લઈએ, વિડીયો વિડીયો મૂકી દો. મારે વિડીયો મૂકવાનો ટાઈમ થઈ ગયો, મોડું થઈ ગયું હારામ હારું. અને એક ખાસ કોમેન્ટ આવી હતી બેનની, તે કોમેન્ટનો જવાબ આપી દઉં, ભૂલી ગઈ હતી, એનો વહેલો આપી દે. કોમેન્ટ એમ આવી હતી બેનની કે હે ને કંઈક આઈડીનું નામ છે મહેંદી આર્ટિસ્ટ, એવું કંઈક નામ છે આઈડીનું. ને પૂછતા હતા કે બેન વ્યૂ ના થાવતા વિડીયામાં એ કે તો કાંઈ ખારો હોય કે એનો ઉપાય કયો, ઈલાજ કયો એ કે. તો વ્યૂ નો આવવાનું કારણ એવું છે કે ખાલી તમે મહેંદીના જ વિડીયા મૂકો એટલે એમાં વ્યૂ નો આવે. અમારા જેવા કાંઈક એવો કોમેડી વગેરે તમે તમારી રીતના બોલિંગ કે એવું કંઈ મૂકો ને તો વ્યૂ આવે. મેં તમારી આઈડી જોઈ, પણ એ મહેંદીના વિડીયોમાં ઓછા વ્યૂ આવે, અમારે આ બ્લોગમાં આવે ને એટલા વ્યૂ એમાં ન આવે, બરોબર? એટલે એનું કારણ એ છે વ્યૂ આવવાનું. એટલે બ્લોગને એવું કંઈ મૂકો ને તો આવે. મહેંદીનું તો સમજી લ્યો કોણ જોવે, છોકરીઓ જોવે, બાકી કોઈ આખી પબ્લિક ન જોવે. છોકરીઓને વધારે મહેંદી ગમતી હોય એટલે બીજું કાંઈ નહીં, વ્યૂ ન આવવાનું કારણ એ છે. હાલો વાંધો નહીં, આપણે આજનો વિડીયો પૂરો કરી દઈએ. જો તમને ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને આવજો બધાય. આજ જરાક ઠાવકા થાકી ગયા.